આમોદ તાલુકાના દાંડા ગામે ભરૂચ સ્થિત Shri Jayendrapuri Arts and Science College દ્વારા આયોજિત રાષ્ટ્રીય સેવા યોજના શિબિરનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ શિબિરમાં એનએસએસના સોથી વધુ સ્વયંસેવકો અને સ્વયંસેવિકાઓ ભાગ લઈ રહ્યા છે. દર વર્ષે કોલેજ દ્વારા આયોજિત થતી NSS શિબિરના ભાગરૂપે આ વખતે દાંડા ગામની પસંદગી કરવામાં આવી છે. દાંડા ગામે યોજાયેલી NSS શિબિરનું ઉદ્ઘાટન ઇન્ચાર્જ આચાર્ય નીતિન પટેલ, ગામના અગ્રણી જયંતિભાઈ પટેલ તેમજ એનએસએસના પ્રોગ્રામ ઓફિસરો દ્વારા દીપ પ્રગટાવી કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઇન્ચાર્જ આચાર્ય નીતિન પટેલે સ્વયંસેવકોને સંબોધતા જણાવ્યું હતું કે શિસ્ત વિનાનું જીવન અને ભણતર નકામું છે. શિબિર દરમિયાન શિસ્ત અને શિષ્ટાચારનું પાલન કરશો તો જીવનનું સાચું ઘડતર થશે. તેમણે સ્વયંસેવકોને શિબિરનો સદુપયોગ કરવા અપીલ કરી હતી. ઉદ્વચનમાં જણાવ્યું હતું કે રાષ્ટ્રીય સેવા યોજના દ્વારા રાષ્ટ્રભક્તિ વધુ મજબૂત બને છે. રાષ્ટ્ર સક્ષમ બનશે તો આપણે સૌ મજબૂત બનીશું. તેમણે એનએસએસને યુવાનોના સર્વાંગી વિકાસ માટેનું મહત્વપૂર્ણ માધ્યમ ગણાવ્યું હતું. આ પ્રસંગે તાલુકા પંચાયત ઉપપ્રમુખ વસંતભાઈ પ્રજાપતિ, દાંડા ગામના સરપંચ ભાવિશાબેન પટેલ, ગામના અગ્રણી જયંતિભાઈ પટેલ, પ્રાથમિક શાળાના આચાર્ય હેમંતભાઈ પટેલ, જેપી કોલેજના senior programme officer doctor Nitaben Patel, Kailash Chaudhary, doctor Deepak Parekh, doctor Piyush Chaudhary, Hitesh Vasava, ભૂતપૂર્વ લીડર તથા પત્રકાર જફર વડીમલ સહિત પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ, ગ્રામજનો અને મોટી સંખ્યામાં એનએસએસના સ્વયંસેવકો અને સ્વયંસેવિકાઓ હાજર રહ્યા હતા. શિબિર દરમિયાન એનએસએસના સ્વયંસેવકો દ્વારા શ્રમદાન, બૌદ્ધિક સત્રોમાં ભાગ લેવા તેમજ ગ્રામ્ય જીવનશૈલીને નજીકથી સમજવાની તક મળશે, જેથી સમાજ સેવા અને જવાબદારીની ભાવના વિકસે.
ઉત્સાહપૂર્વક ભાગ લે અને ખંતથી, ડિસિપ્લિન સાથે. NSS આપણને ડિસિપ્લિન શીખવે છે. શિસ્ત, જીવનમાં શિસ્ત હશે તો જ આગળ વધી શકાય અને ગમે એટલું નોલેજ હોય પણ શિસ્ત ના હોય તો એનો કોઈ મતલબ રહેતો નથી. એટલે ભણતરની સાથે જે ગુણો કેળવવા જોઈએ અને આપણું ઘડતર થવું જોઈએ એ NSS શીખવાડે છે. તો શિસ્ત એક અગત્યનો પરિબળ છે આપણા ઘડતરમાં. તો શિસ્ત સાથે તમારે અહીંયા NSS કેમ્પમાં પ્રવૃત્તિઓ કરવાની છે. પિયુષભાઈએ માહિતી આપી આખા સાત દિવસનું.